ગુજરાતી સાહિત્યના યુગ પ્રવર્તક કવિ ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે અમદાવાદના બાવળામાં સ્થિત સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ ખાતે શબ્દ પર્વ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય મહેમાનોના સ્વાગતથી થયો. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને પુસ્તક અર્પણ કરી કોલેજના આચાર્ય કિશોરસિંહ પરમારે ભાવભર્યું સ્વાગત કર્યું, જેમાં ગુજરાતના શ્રેષ્ઠ કવિ અને ઋષિ કવિના બિરુદથી વિભૂષિત કવિ રાજેન્દ્ર શુક્લએ કવિનો શબ્દ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. તેમણે કવિતાના ઊંડાણ અને શબ્દોની શક્તિ વિશે વિસ્તૃત છાણવટ કરી હતી.
અનેકવાર અહીંથી પસાર થતી વખતે બાવળા વિશે કુતૂહલ થયું છે, તે આજે આ અવસર નિમિત્તે શમ્યું. આજે ઉમાંકર ઉમાશંકર જોશીના જન્મદિવસ નિમિત્તે આ બાવળા મહાવિદ્યાલયમાં આવવાનું થયું અને વિદ્યાર્થીઓ સાથે સાહિત્યિક ગોષ્ઠી કરવાની મળી, એનો બહુ જ આનંદ પ્રગટ કરું છું.
આજે એકવીસમી જુલાઈ એટલે ગુજરાતી ભાષાના બે સમર્થ સર્જકો ઋષિ કવિ ઉમાશંકર જોશી અને કવિ ઋષિ અવિનાશ વ્યાસનો જન્મદિવસ. આ નિમિત્તે બાવળા કોલેજમાં આવવાનું થયું, વિદ્યાર્થીઓ સાથે સંવાદ થયો અને કવિતાના રસબિંદુ એ વિષય ઉપર એક હળવાશથી, નજાકતથી કવિતાની વાત થઈ, એનો આનંદ છે. કવિતાના રસબિંદુઓ એ જીવનના રસબિંદુઓની નજીક છે અને આજે ઉમાશંકર જોશી અને અવિનાશ વ્યાસના જન્મદિવસે એને વાગોળવાનો એક મોકો મળ્યો, એ બદલ હું સમગ્ર કોલેજનો ઋણી છું.
Doctor Kishorsinh Parmar, Principal, Government Arts and Science College, Bavla. આજ રોજ એકવીસ જુલાઈ કવિશ્રી ઉમાશંકર જોશીની જન્મદિવસ નિમિત્તે અત્રેની કોલેજમાં શબ્દ પર્વનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કવિશ્રી રાજેન્દ્ર શુક્લ સાહેબ તેમજ અંકિત ત્રિવેદી સાહેબ હાજર રહી અને વિદ્યાર્થીઓને સાહિત્યની બાબતમાં સરસ રીતે સમજાવ્યું, એ બદલ કોલેજ પરિવાર પણ તેમનો આભાર માને છે, સાથે સાથે સાહિત્ય અકાદમીનો પણ આભાર માને છે.
નમસ્કાર, મારું નામ ગઢવી જાનવીબા ગંભીરસિંહ છે. હું સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ બાવળામાં અભ્યાસ કરું છું. આજ આજ રોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસના દિવસે ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે અમારી કોલેજમાં કવિશ્રી રાજેન્દ્ર શુક્લા અને અંકિતભાઈ ત્રિવેદી આવ્યા હતા. તેમણે અમને ખૂબ જ રસાળ શૈલીમાં સાહિત્ય અને કવિતાનું મહત્ત્વ સમજાવ્યું. તેમણે વાણી વિલાસ અને સોશિયલ મીડિયાના ઘોડાપુર સાથ ઘોડાપુરમાં રસ, શબ્દ અને કવિતા સાથે અડીખમ કેવી રીતે રહેવું, સ્વને કેવી રીતે ઘડવું, તેને ઓળખવાની, પ્રારબ્ધ ઘડવાની અને ઈશ્વરે સર્જેલ દરેક જીવ સાથે તાદાત્મ્ય સાધી અને જીવન જીવવાની કળા શીખવી. તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે આટલું સરસ જ્ઞાન અમારી સમક્ષ રજૂ કર્યું. ધન્યવાદ.
મારું નામ સોલંકી સંજય છે. હું અહીંયા મેજર ઇંગ્લિશમાં અભ્યાસ કરું છું અને આજે કવિ શ્રી ઉમાશંકર જોશીની જન્મજયંતિના નિમિત્તે અમારી કોલેજમાં કવિ શ્રી રાજેન્દ્ર શુક્લ અને અંકિત ત્રિવેદીએ અમને કવિતાના રસબિંદુ વિશે ખૂબ જ મહત્ત્વની જાણકારી આપી અને ખૂબ જ રસાળ શૈલીમાં અમને એનું સમજાવ્યું, તો અમે એ સૌ એ એમના પ્રત્યે આભારી છીએ.
ગોહિલ સોહિલ, Divyang News, Bavla, Ahmedabad.